જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતા ઇન્સ્ટન્ટ ફરાળી ભજીયા. જે લોકો પહેલીવાર ભજીયા બનાવે છે તે પણ આસાનીથી આ ભજીયા બનાવીને તૈયાર કરી શકે છે. એટલા સુપર ટેસ્ટી આપણે આ ભજીયા બનાવીશું. અને ભજીયા બનાવવામાં ખાસ તમારે ખીરું બનાવવાની જ ખૂબી છે. જો તમારું ખીરું એકદમ પરફેક્ટ હશે તો તમારા ભજીયા પણ ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી સરસ સોફ્ટ એવા બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ આપણા ભજીયા બનીને તૈયાર થયા છે. જો તમે એકવાર આ રીતના ઘરે બનાવ્યા તો બહારથી તમે ફરાળી ખાવાનું ભૂલી જશો અને આ જ રીતના તમે દરેક ઉપવાસમાં ફરાળી ભજીયા બનાવીને તૈયાર કરશો. એટલા સુપર ટેસ્ટી આપણે આ ભજીયા બનાવીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા ફરાળી સાબુદાણાના ભજીયા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે ફરાળી ભજીયા બનાવવા માટે અડધો કપ સાબુદાણા લઈશું. તો અહીંયા આપણે નોર્મલ જે સાબુદાણા મળે છે તે જ લીધા છે. ના સાબુદાણાને પલાળવાની ઝંઝટ કે ના બટાકાને બાફવાની ઝંઝટ, એકદમ સિમ્પલ રીતે આપણે આ ફક્ત દસ જ મિનિટમાં ફરાળી સાબુદાણાના ભજીયા બનાવીને તૈયાર કરીશું. તેની માટે આપણે સૌથી પહેલાં એક જાર લઈ લઈશું અને જારની અંદર આપણે સાબુદાણા એડ કરી દઈશું. હવે આપણે સાબુદાણાને એકદમ સરસ આપણે દળી લેવાના છે. તો અહીંયા આપણે સાબુદાણાને સરસ દળી લીધા છે, તો તમે જોઈ શકો છો. તો આ રીતના આપણે સરસ દળી લીધા છે. તો આપણે આ સાબુદાણાને એક બાઉલની અંદર કાઢી લઈશું. તો અહીંયા આપણે એક મોટી સાઈઝનું બટાકું લઈશું. બટાકાને આપણે છોલી લીધું છે અને આપણે બાફવાની ઝંઝટ વગર આ ફટાફટ નાસ્તો બનાવીને આપણે તૈયાર કરવાનો છે. તેની માટે આપણે આ બટાકાને આ રીતના નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. તો હવે આપણે બટાકાની પણ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો આપણે બટાકાની પણ એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે જે સાબુદાણાને દળીને રાખ્યા છે તેની અંદર આપણે આ બટાકાની પેસ્ટ એડ કરી દઈશું અને જારમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. જે આ રીતના બટાકા છે તે આપણે લઈ લેવાના છે. તો અહીંયા આપણે પાણીને એડ કરી દઈશું. તો હવે આપણે ખીરાની અંદર થોડા મસાલા કરીશું એટલે આપણા ભજીયા ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય. તો આપણે બે મીડિયમ સાઇઝના મરચાંને આ રીતના ઝીણા ચોપ કરી લીધા છે. તમે વાટીને પણ લઈ શકો છો. એક ઇંચ આદુના ટુકડાને આપણે આ રીતના સીણીને લઈશું. તો આ રીતના તમે સીણીને લેશો એટલે ભજીયાની અંદર ખૂબ જ સરસ ફ્લેવર આવે છે.
હવે આપણે લીલા ધાણા અને પાંચથી છ આપણે લીમડાના પાન એડ કરીશું. તો લીમડાના પાનને એકદમ સરસ ઝીણા સમારી લેવાના છે. એક ટેબલ સ્પૂન આખું જીરું એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન કાળા મરીનો અધકચરો ભૂકો એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. એક ટેબલ સ્પૂન ખાંડ એડ કરીશું. અહીંયા આપણા ભજીયા એકદમ ખાટા મીઠા ચટપટા તૈયાર થાય તેની માટે તમારે મસાલા એકદમ સરસ કરવાના, એટલે ભજીયા ખાવામાં ખૂબ જ સરસ લાગે. અહીંયા આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું. હવે આપણે સારી રીતે ખીરાને મિક્સ કરી લઈશું. જરૂર લાગે તો તમે પાણી એડ કરી શકો છો, પણ આ ખીરું તમારે લિક્વિડ નથી બનાવવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણે આ રીતના હાથ વડે બધું જ ખીરું મિક્સ કરીશું, એટલે પ્રોપર ખીરું સરસ મિક્સ થાય અને બધા જ મસાલા સારી રીતે ખીરાની અંદર ભળી જાય. આ રીતના ખીરું મિક્સ કરવાથી તમને અંદાજો મળી જશે કે પાણી એડ કરવું પડે એમ છે કે નહીં. તો અહીંયા આપણે ખીરાને સારી રીતે મિક્સ કરી લીધું છે. તો અહીંયા આપણું પરફેક્ટ ખીરું બનીને તૈયાર છે. પાણીનો ઉપયોગ કરવાની કોઈ જરૂર નથી. તો હવે આપણે આ ખીરાને પાંચ મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું. તો પાંચ મિનિટ પછી આપણું ખીરું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે મસાલાની અંદર સિંગદાણાનો ભૂકો એડ કરવું ભૂલી ગયા હતા, તો આપણે અત્યારે સિંગદાણાનો ભૂકો એડ કરી દઈશું. તો આપણે શેકેલા સિંગદાણાનો ભૂકો લીધો છે, એટલે તમે પાછળથી એડ કરશો તો પણ ચાલશે. અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ સમયે તમારે થોડું પાણીની જરૂર પડે તો તમે પાણી એડ કરી શકો છો. તો આપણે પાણીની જરૂર લાગે છે તો આપણે બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. પરફેક્ટ ખીરું હશે તો જ ભજીયા તમારા સારા બનશે, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણું ખીરું એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો. આ રીતના આપણે નાના નાના ભજીયા ઉતારી લઈશું. ગેસ ઉપર આપણે પહેલેથી જ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તે આપણે ચેક કરી લઈશું. તો આ રીતના એક નાનું આપણે મિશ્રણ લઈશું અને તેની અંદર આપણે એડ કરીશું. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ પરફેક્ટ છે. તો તમે જોઈ શકો છો ધીમે ધીમે ભજીયું ઉપર આવી રહ્યું છે. આ રીતના પરફેક્ટ તેલ થઈ જાય એટલે તમારે બીજા ભજીયા એડ કરવાના. તો અહીંયા આપણે એક એક કરીને ભજીયા એડ કરીશું. ભજીયા તમે તમારી કઢાઈ કેટલી નાની મોટી છે એ પ્રમાણે તમે એડ કરી શકો છો. તો અહીંયા આપણે નાના નાના ભજીયા ઉતારીશું. તો આપણે એકે સાથે વધારે ભજીયા નથી એડ કરવાના, થોડા થોડાક આપણે ભજીયા બનાવીશું, નહીં તો તેલનું ટેમ્પરેચર ઠંડુ થઈ જશે અને ભજીયા સારા નહીં તળાય. અને જ્યારે તમે ભજીયા નાખો ત્યારે તમારે ગેસને ધીમો કરી દેવાનો છે. અહીંયા આપણે પાંચથી છ ભજીયા એડ કરી દીધા છે. હવે આપણે મીડિયમ ગેસ ઉપર ભજીયાને થવા દઈશું. બે ત્રણ મિનિટ માટે ભજીયાને તમારે જરા કે ટચ નથી કરવાના.
તો એક બે મિનિટ પછી તમારે આ રીતના ચપ્પાના મદદથી આ રીતના કરશો એટલે ભજીયા સરસ ઉપર આવી જશે. જો તમે તરત જ ઝારો ફેરવશો તો ભજીયા તમારા તેલની અંદર છૂટા પડી જશે. આ રીતના ચપ્પાના મદદથી તમારે છૂટા કરી લેવાના અને મીડિયમ ગેસ ઉપર આપણે ભજીયાને તળાવવા દઈશું. આ રીતના છૂટા થઈ જાય એટલે આપણે ઝારાના મદદથી ભજીયાને સરસ ફેરવશું. આ રીતના ફેરવી ફેરવીને તમારે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. ગેસ તમારે મીડિયમ રાખવાનો છે, ફૂલ ગેસ નથી કરી દેવાનો, નહીં તો અંદરથી ભજીયા કાચા રહી જશે અને ઉપરથી તે કાળા પડી જશે. એ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમે જોઈ શકો છો આપણો એક પણ ગોટો તૂટ્યો નથી, એટલે આપણું પરફેક્ટ ખીરું બન્યું છે. આ રીતના પરફેક્ટ ખીરું હશે તો જ મસ્ત ભજીયા બનીને તૈયાર થશે અને કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. તો કોઈ પણ ઉપવાસ હોય તો તમે ફક્ત દસ જ મિનિટમાં ભજીયા બનાવીને તૈયાર કરી શકો છો. જ્યારે પણ તમને ભૂખ લાગે ત્યારે આ આસાનીથી ભજીયા બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણા ભજીયા સરસ તળાઈ ગયા છે, એકદમ સરસ તેનો કલર આવી ગયો છે. તો તમને નજીકથી બતાવું તો તમે જોઈ શકો છો. તો હવે આપણે ભજીયાને પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો, અવાજથી જ તમને ખબર પડશે કે એકદમ સરસ આપણા ક્રિસ્પી ભજીયા તળાઈને તૈયાર થયા છે અને એકદમ ઓઇલ ફ્રી આ ભજીયા બન્યા છે, જરા કે તેલ પણ નથી ભરાતું. તો આપણે આ જ રીતના બીજા પણ ભજીયા બનાવીને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી ના બટાકાને બાફવાની ઝંઝટ કે ના આપણે સાબુદાણાને પલાળવાની ઝંઝટ. ફક્ત દસ જ મિનિટમાં આપણે ફરાળી ભજીયા બનાવીને તૈયાર કર્યા છે. તો ભજીયાને આપણે ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરીશું. તમે દહીં સાથે કે ટામેટા કેચઅપ સાથે પણ ખાઈ શકો છો, પણ આ ભજીયા ખજૂર આંબલીની ચટણી સાથે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી રૂ જેવા પોચા આપણા સાબુદાણા બટાકાના ભજીયા બનીને તૈયાર છે. તો ગરમા ગરમ અગિયારસના ઉપવાસ માટે ફરાળી ભજીયા એકદમ સરળ રીતે અને ખૂબ જ ચટપટા બનાવીને તૈયાર કર્યા છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ઇન્સ્ટન્ટ ફરાળી ભજીયા એકવાર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ફરાળી ભજીયાની રેસીપી કેવી લાગી. જો તમને આ ફરાળી ભજીયાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.